મિત્રો, કિસાન પરિવર્તન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ચૂક્યા છીએ ગાંધીનગર જિલ્લાની અંદર દહેગામ તાલુકાની અંદર દેવકના મુવાડા ગામ આવેલું છે અને દેવકના મુવાડાના વિસ્તારની અંદર પાછું એક અર્જનજીના મુવાડા કરીને ગામ છે, તેની મુલાકાતે આવે છે. તેની મુલાકાતે આવવાનું કારણ શું? તો તેનું મુલાકાતે આવવાનું કારણ એક જ છે કે તેમણે ચોરીની ખેતી કરી છે, કહેવાય ને કે દેશી ચોરાની ખેતી કરી છે અને તેની અંદર એટલું સુંદર પરિણામ મને મળ્યું કે આજે એમ જ લાગ્યું કે ચલો ખેડૂતની મુલાકાત લઈએ, ખેડૂતે એવી કઈ ટ્રીટમેન્ટ કરી છે જેને લીધે આ સુંદર પરિણામ મળેલ છે. તો પહેલાં આપણે પરિણામ જોઈ લઈએ. ખેતરની અંદર જે પણ પરિણામ મળેલ છે ને તમે જોઈ શકો છો આખું ખેતર, આખા ખેતરની અંદર. અને જુઓ કે પાન જુઓ, પાનની અંદર કોઈ સમસ્યા નથી, બરાબર. હજુ તો વીની થઈ જ નથી. અને જુઓ ઝુમખે ને ઝુમખે બેઠેલી છે, બરાબર. અને આ તે આબાટલ બાજુનો એરિયામાં વવાતી હોય છે ને ત્યાંથી લાવેલા છે. ઝુમખે ને ઝુમખે જુઓ છેક સુધી તમે જોશો આખા ખેતરની અંદર કોઈ એવું નથી કે ભાઈ ફક્ત એક જ છોડ પર કે અમુક વિસ્તારમાં, ચારે બાજુ આટલું સુંદર પરિણામ મળેલ છે. તેનું કારણ શું છે, કઈ ટ્રીટમેન્ટ કરેલી છે, તે આપણે પૂરેપૂરી આપણે અહીંયા માહિતી મેળવીશું. નમસ્કાર.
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 તો તમારું પહેલાં તમારું નામ જણાવી દઈશું.
મારું નામ શંભુજી મંગાજી રાઠોડ,
બરાબર. ગામ?
ગામ અર્જનજીના મુવાડા,
બરાબર. અને દેવકાના મુવાડા મોટો વિસ્તાર ગણાય તમારો, બરાબર. અને તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર, બરાબર.
દેવકરના તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર.
તો શંભુજી, જ્યારે તમે આ ચોરા વાયા, બરાબર, એ ચોરા વાયા પછી આની અંદર તમે કોઈ કેમિકલ ખાતરનો ઉપયોગ કર્યો છે?
ના, નહીં કર્યું,
બરાબર. કોઈ કેમિકલ દવા વાપરી છે?
નહીં વાપરી આ વર્ષે.
બરાબર. તો આ જે દવાઓ છે, બરાબર, એ દવાઓ તમને કોણે આપી?
મને રણજીતસિંહને આપી હતી.
બરાબર
રણજીતસિંહને એક વર્ષ પહેલા સલંગ ટ્રીટમેન્ટ કરી જોયું આના ઘેર, અને એમાંથી રિઝલ્ટ સારું મળવાથી મને પછી બતાવવા આવે.
બરાબર બરાબર. એનો મતલબ એ કે પોતે પહેલા પોતાના ખેતીમાં મને ખબર છે લગભગ 2 વર્ષથી તેમણે ગિલોની અંદર ઉપયોગ કર્યો હતો.
2 વર્ષથી આ દવા ઉપયોગ કરી.
એમણે પોતે પહેલા રિઝલ્ટ મેળવ્યું, એમને સુંદર પરિણામ મળ્યું, પછી એમને લાગ્યું કે ના, હવે મારે મારા કિસાન મિત્રો જે પણ એમના વર્તુળમાં હોય તેમને મારે સજેસ્ટ કરવી છે અને પછી તમને જણાવ્યું, બરાબર ને?
હા, બસ તને
અને પછી તેમને જણાવ્યું છે, બરાબર. તો રણજીતસિંહ, તમારો એક મોબાઈલ નંબર પણ જણાવી દો.
મારો મોબાઈલ નંબર 7203041065, ગામ કેસરાજીની મુવાડી.
બરાબર. જો તમારે જો પણ વધારે જો પણ માહિતી મેળવવી હોય ને તો તેમની આ એમનો મોબાઈલ નંબર પર તમે સંપર્ક કરશો, બરાબર છે. હવે આ જે પણ તમે વાપરી, બરાબર, એની અંદર તમે કેમિકલનો ઉપયોગ નથી કર્યો, બરાબર ને?
ના.
બરાબર. તો હવે જે પણ પ્રોડક્ટો વાપરી છે તે મિત્રો પ્રોડક્ટો છે જય પરિવર્તન ઇન્ડિયાની પ્રોડક્ટો છે, જે ઓર્ગેનિક બેઝ પર કામ કરે છે અને ખેડૂતોને ઓછો ખર્ચ થાય અને ઉત્પાદન વધારે મળે એ બેઝથી ચાલે છે. અને બીજા નંબર એનો એ જ છે કે એ પ્રોડક્ટનો ઉપયોગ તમે જેટલો કરશો ને એટલું તમારું ખેતર દિવસે દિવસે સુધરશે. તમે જેટલું કેમિકલનો ઉપયોગ કરશો એટલું દિવસે દિવસે ખેતર આપણું બગડે છે, દરેકને ખ્યાલ છે.
બગડતી.
અલગ પ્રકારના રોગો આજે જે પણ ઘેર ઘેર તમને જોવા મળશે એનું કારણ વધારે પડતું કેમિકલનો ઉપયોગ થાય છે. અને જ્યારે આને ઉપયોગ તમે કરશો, જય પરિવર્તન ઇન્ડિયાની જે પણ પ્રોડક્ટો છે, તો દિવસે દિવસે તમારા જમીનનો સુધારો આવશે. એ પ્રકારનું આ એક મિશન છે. આના મિશનની અંદર આજે આપણે આ સુંદર પરિણામ મેળવેલ છે. અને હજુ તો આ પહેલો વારો નથી, બરાબર ને?
ના.
પહેલો વીની નથી થઈ. તમે જો તમને નજીકના હોય દેવકાના મોડા વિસ્તારની અંદર, તો રૂબરૂમાં પણ તમે આવી શકો છો, બરાબર? હવે જે જે પ્રોડક્ટો વાપરી છે એ થોડો જોઈ લઈએ. તો કહેવાય ને કે આ ત્રણ પ્રોડક્ટ છે. એક છે આ ભૂમિ પરિવર્તન, એક છે આ સોઇલ હેલ્થ પાવર અને આ રૂટ પરિવર્તન. આ ત્રણ પ્રોડક્ટ એવી છે જેનો જમીનમાં ઉપયોગ કરવાનો હોય છે. તમે ડ્રિન્ચિંગ દ્વારા પણ તેનો ઉપયોગ કરી શકો છો. રિઝલ્ટ શું આવે છે એ તો તમે જાતે વાપરશો ને એટલે ખ્યાલ જ આવશે. એની અંદર એવા માઇક્રોન્યુટ્રન્ટ છે, તમામ પ્રકારના પોષક તત્વો જે છોડને જરૂરી છે. બીજી એક ઉપરનું જે આપણે વાપર્યું છે એ બતાવી દઉં.
સ્પ્રેનું.
આ જે છે ચાર બોટલ એ સ્પ્રેની છે, બરાબર છે? એમાં છે એક છે ક્રોપ પરિવર્તન, બીજી છે બ્લૂમ ફાસ્ટ, આ છે પેસ્ટ ઓર્ગો અને આ છે ફંગી વોરિયર. આ અલગની દરેકની અલગ અલગ એક ક્વોલિટી છે, એ પ્રમાણે કામ કરતી હોય છે, છોડ પર કામ કરે છે અને સુંદર પરિણામ મળે છે. જો મિત્રો તમે પણ આ રીતનું રિઝલ્ટ મેળવવા માગતા હોય અને જય પરિવર્તન ઇન્ડિયા સાથે જોડાવા માગતા હોય તો મારો પણ મોબાઈલ નંબર છે 9499707053. ફરીથી કહી દઉં, 9499707053 પર કોલ કરો. અને રણજીતસિંહનો પણ મોબાઈલ નંબર છે, એના પર પણ તમે કોલ કરો અને અમારી સાથે જોડાઓ. આ મિશનની સાથે જોડાઈને તમે પણ તમારું ખેતરને ઓર્ગેનિક બનાવો. જય હિન્દ, વંદે માતરમ, જય પરિવર્તન, હર ઘર પરિવર્તન.